ફોર વ્હીલ ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવનાર ઈસમને પીસીબીએ ઝડપી પાડ્યો હતો.
પીસીબીના police sub inspector C M Gadhvi તથા એએસઆઈ હિતેશભાઈ ભીખાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે પાણીગેટ અજબડી મિલ કલ્યાણનગર સોસાયટીની સામે ઝૂંપડામાં રહેતો શબ્બીર મિયા સલીમ મિયા મલેક પોતાની કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવેલ છે અને હાલમાં આ કાર સાથે વારસિયા જલારામ પાર્ક સામે રોડ ઉપર કેડવાઈ નગરની બાજુમાં આવેલ ગેરેજ પાસે ઊભેલ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલરમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. શબ્બીર મિયા સલીમ મિયા મલેક, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે કલ્યાણનગર સોસાયટી સામે આવેલ ઝૂંપડપટ્ટીમાં અજબડી મિલ, પાણીગેટ, VADODARA. આરતી થાપા રહે બાવચાવાડ, પાણીગેટ. રમજાન ઉર્ફે રમજુ મંસૂરી, પટેલ ફળિયા, હાથીખાના. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ ચારસો એંસી, કિંમત રૂપિયા એક્યાસી હજાર છસો, રોકડા રૂપિયા ચૌદ હજાર, એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર, એક ફોર વ્હીલર કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ પાંચ લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.